મોર્નિંગ થઈ ગયું છે. ફેમિલી, જોવો કંઈક મરસી છે, આપણે કંઈક આવી મરસી જોવા મળી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? મારા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય છે અને મજામાં જ રહેવાનું હોય. આજના ફરી નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. હાર્દિક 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 તમારા હડીજલા વ્લોગની અંદર સ્વાગત. તો ભાઈ એને અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. આજ ફરી એકવાર મસ્ત મજાનું જો ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો સૂર્ય ભગવાન બતાતા છે તમને, ડુંગર બતાતો છે, થોડોક ભાઈ ઝાકળ છે. અને આ બાજુ જુઓ, આવું કંઈક લોકેશન છે ભાઈ. અને આજ થોડો થોડો ભાઈ પવન ઉડી ગયો છે. અને આ બાજુ ભાઈ જો ઝાકળ દેખાય તમને, આવડા ઝાડવા બરોબર એમાં બધી. આપણા કપા તળ્યો નથી એટલે થોડુંક કેવર આવે છે. હજી ભાઈ ખીહેર આવી જાય ત્યાં લગી આપણે મીડવાનું બંધ રહે. ઓકે, આજકાલે આવા ગોટા તો તળ્યા છે ભાઈ, હળ્યો તો નથી કપા. તો ફેરવલી જો આપણે રીંગણી છે ને, રીંગણા મસ્ત મસ્ત છે ભાઈ. જુઓ છે ને રીંગણું એક નમ છે, મસ્ત જોરદાર. અહીંયા છે જરૂર, પછી અહીંયા મોટું જબર છે, એક અહીંયા છે ભાઈ. આ ટમેટા છે, પછી આ બાજુ રીંગણી બધું છે. આમ આપણે ભાઈ હમણાં રજા રહે ને તો ભાઈ ભલે રજા રહે, આપણે બકાલો ગામમાંથી કંઈ લેવા બેવા નથી, કંઈ ખર્ચો નથી, બસ મા બાવાનો એવો ખર્ચો રહે, કંઈ બીજો બધો આપણે બહુ ખર્ચો છે નહીં. 2-3 દી થઈ જાય પછી પાછો આજ મેં બ્લોગ બનાવ્યો. તમે બધા વાદળ જે વરસાદી માહોલનો તમે બધા બ્લોગ જોયો હતો ને ભાઈ, એ તો જો હાવ એ ખાલી છે ને ભાઈ એક જ દિવસ ઋતુ એવું, એક જ દિવસ પછી હાલનો હાવ સાફ થઈ ગયું હાવ. આ મસ્ત મજાની વલિયારી છે ભાઈ, આવી કંઈક જો મસ્ત મજાનું દૂધિયાનું ફૂલડું આવ્યું. દૂધી કેટલી બધી દૂધી છે. અત્યારમાં મેં તમને ઘણું બધું બતાવી દીધું છે. અહીંયા પણ ટમેટા છે. અત્યારે મેં તમને ભાઈ ઘણું બધું બતાવી દીધું છે. હજી એક વસ્તુ તમને બતાવી દઉં તો કે ભાઈ અન્નના ફૂલ જો મિત્રો, આ તમને આમ અનોખા જ લાગે. તો મસ્ત મસ્ત મેં તમને બધાને બતાવ્યું છે. હાલો તો આપણે આ વિડીયોને અત્યારે લાઈક આ વિડીયોની અંદર, આ બ્લોગ અંદર આપણે લાઈકનો ટાર્ગેટ રાખી 10 લાઈક. ફટાફટ 10 લાઈક કરી દેજો. 10 લાઈક કરશો ને એક મસ્ત એનો વ્લોગ હશે, પ્રેન્ક વ્લોગ, એક ક્રિએટર સારે. ઓકે, ફટાફટથી 10 લાઈક કરી દેજો. ફેમિલી જાય છે અત્યારે હું ને ભાઈ બે ગામમાં. મારું મોઢું નહીં રહેતો, નકર કે પડી આગળ કેમેરો.
જો હાંડિયો, આ ચાર પગાળો છે. ફેમિલી, જુઓ કંઈક મરસી છે, આપણે કંઈક આવી મરસી જોવા મળી છે ભાઈ. ને મરસા ભાઈ ઉપર આમ જુઓ તો, જુઓ બધા મરસા છે ને ઉપર. આવડો આ જુઓ કેમ છે. તો ફેમિલી, આપણે મસ્ત મજાના ટેલરની અંદર સૂતા હતા, મોબાઈલ જોતા હતા અને આમથી ભાઈ મસ્તનો પવન પણ ઉડે છે ને પોપિયા છે અને આમ કંઈ આમ બદામ છે મસ્ત, જુઓ. ને અહીંયા સૂતો છે તમારો ભાઈ ને એક આ દાજાનું ગાડલું છે, ઓશીકું, આવી રીતે હોવાનું મજા આવી ગઈ. હું હાલો ફેમિલીને પણ બધાને બતાવી દઉં. તો ફેમિલી, અહીંયા હું ઘડી સૂતો ને વળી પાછો મને એક વિચાર આવ્યો કે મારેથી 10-12 હજાર જેવા સબસ્ક્રાઈબર હોય તો આમ ફિલિંગ કેવી થાય કે હું એ યુટ્યુબર છું, હું એ વિડીયા બનાવું, હું વ્લોગર છું. પછી આપણે થોડા ઘણા કંઈક ફરવા ગયા હોય તો આપણને બે ચાર જણા એવા સબસ્ક્રાઈબર મળે, આપણે એને વિડીયોમાં લઈએ, પછી મજા આવે આમ આપણે યારે ફોટા બોટા પાડે. તો 2026 ચાલુ થઈ ગયું છે, તો યાર ગાઈસ, તમે બધાએ એટલો સપોર્ટ કરો કે મારે પણ એટલા એવા સબસ્ક્રાઈબર થઈ જાય. અને 2026 ચાલુ થઈ ગયું છે તો આપણે કમબેક કરવાનું છે. 2025માં તો ન થયું તો 2026માં કરશું. તો ફટાફટથી આપણા ચેનલ યાર સબસ્ક્રાઈબ કરી નાખો, તમારા મિત્રો સાથે યાર વિડીયોને શેર કરી દો, વ્લોગ ગમે ત્યાં લાઈક કરવાનું ભૂલતા નહીં. ઠીક છે, ચાલો કન્ટિન્યુ 2026માં આપણે કમબેક કરવાનું છે અને એ બધા તમારા બધાને કરાવવાનું છે. ઓકે. તો ફેમિલી, આ વ્લોગ આપણો 2-3 દિવસ લગી કન્ટિન્યુ રહેશે ને બહુ મોટો થઈ ગયો છે. તો આશા રાખું છું આજનો વ્લોગ તમને ગમ્યો હશે. તો ગમ્યો હોય ત્યારે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું તમને કાલે ફરી નવા વ્લોગની અંદર, ત્યાં લગી જય માતાજી, જય શ્રી રામ, બાય. સબસ્ક્રાઈબ ફોલો કરતા રહેજો. 2026 આવી ગયું છે, આપણે કમબેક કરવાનું છે મોટું. જય હિન્દ, જય ભારત, બાય.